તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. ભાજપના ઉમેદવાર Parshottam Rupalaએ રાઘવજી પટેલ સાથે મુલાકાત કરી. ભાજપના અગ્રણી અને ખેડૂત નેતા દિનેશ ચોટીના ઘરે ભાજપના અગ્રણીઓ સાથે બેઠક કરી હતી. રાજકોટ ભાજપના સંગઠનના હોદ્દેદારો, ધારાસભ્યો અને સાંસદો ઉપસ્થિત રહ્યા. લોકસભાની ચૂંટણીને લઈને Parshottam Rupala અને રાઘવજી પટેલે ચર્ચા કરી હતી. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, Parshottam Rupalaએ રાઘવજી પટેલ સહિત અનેક નેતાઓ સાથે મુલાકાત કરી છે, કયા મુદ્દે ચર્ચાઓ થઈ છે?
આપને જણાવી દઉં કે ભાજપના ઉમેદવાર Parshottam Rupalaએ હવે રાઘવજીભાઈ પટેલની મુલાકાત કરી છે. રાજકોટના ભાજપના અગ્રણી અને ખેડૂત નેતા દિનેશ ચોવટિયાના ઘરે આ એક મહત્વની બેઠક યોજાઈ હતી. ત્યારે રાજકોટનું જે કઈ પ્રકારનું રાજકારણ છે તેને લઈને પણ જે ચર્ચાઓ કરવામાં આવી હતી અને રાજકોટ ભાજપના સંગઠનના હોદ્દેદારો અને ધારાસભ્ય સાંસદો પણ ઉપસ્થિત આ મિટિંગમાં રહ્યા હતા.
જી, આભાર માહિતી આપવા માટે.